પહેલો પ્રશ્ન, ભારતમાં સૌથી સારું ગાયક પક્ષી કયું છે? એ બુલબુલ, બી શામા, સી કસ્તુરો કે ડી કોયલ? સાચો જવાબ છે બી શામા. પછીનો પ્રશ્ન, ગુજરાતમાં વધુ ગીચ વનરાવન ધરાવતો કયો જિલ્લો છે? A Dang, B Gandhinagar, C Kutch કે ડી વલસાડ? સાચો જવાબ છે એ ડાંગ. પછીનો પ્રશ્ન, અજાતશત્રુ કોનો પુત્ર હતો? A Bindusara, B Mahapadmananda, C Dhanananda કે ડી બિંબિસાર? સાચો જવાબ છે ડી બિંબિસાર. પછીનો પ્રશ્ન, નીચેનામાંથી કયું ઔષધ મરડામાં ઉપયોગી છે? એ ઉમરડો, બી કુટજ, સી અશોક કે ડી ગુગળ? સાચો જવાબ છે બી કુટજ. પછીનો પ્રશ્ન, કઈ ગુજરાતી ફિલ્મ તાજેતરમાં ઓસ્કાર માટે નોમિનેટ થઈ છે? એ છેલ્લો દિવસ, બી હેલારો, સી રેવા કે ડી છેલ્લો શો? સાચો જવાબ છે ડી છેલ્લો શો.